તેમજ મિલકત સંબંધી ના તેમજ આ પ્રકારના ગુનામાં નાસ્તા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર શાહ તથા અધિક પોલીસ કમિશનર લીના તથા મે નાયબ પોલીસ કમિશનર જોન એક જેસી કોઠિયાસા નાઉ તરફની મળેલ સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને મે નાયબ પોલીસ કમિશનર જોન એક સા નાઉના સીધા માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ જોન એકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી એચ રાણા તથા સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા દરમિયાન આજથી પાંચ માસ ઉપર ખેડા જિલ્લાના ચકલાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સુરા

દોડકા ગામ તાલુકો જિલ્લો વડોદરા નાની બાતમી હકીકત આધારે છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પદમાલ ગામ નાથા તલાવડી બુલેટ ટ્રેનના બ્રિજ નજીકથી પકડી પાડી આગળની કાર્યવાહી કરી છાણી પોલીસ સ્ટેશન ખાતે આગળની તપાસ અર્થે મોકલી આપેલ છે પકડાયેલ આરોપીનું નામ સરનામું સોનુ સિંહ પ્રતાપસિંહ સિકલીગર રહે ખોડિયાર માતાવાળું ફળ્યું દોડકા ગામ જિલ્લો વડોદરા ડી ડિટેક્ટ થયેલ ગુનો ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ ગુર નંબર અગિયાર વીસ ચાલીસ સત્તર પચીસો ચોર્યાસી બે હજાર પચીસ બી કલમ ત્રણસો પાંચ એ ત્રણસો એકત્રીસ બે મુજબ સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ વડોદરા સહે લોકલ ક્રાઇમ બ્રાન્ચ જોનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએચ રાણા એસઆઈ મહાવીર સિંહ દશરથસિંહ હેડ કોન્સ્ટેબલ આઝાદ રઘુનાથ હેડ કોન્સ્ટેબલ અલ્પેશ કુમાર દશરથભાઈ બાતમી હેડ કોન્સ્ટેબલ ઈશાંત તુલસીભાઈ બાતમી